સ્ટેટ મોનિટરિંગ સેલના PSI સચિન શર્માનું સનેસ ખાતે રેડ દરમિયાન હાર્ટ એટેક આવતા સારવાર દરમિયાન તેમનું મોત નીપજ્યું. આ બનાવ બનતા નીલપત રાય સહિત પોલીસ કાફલો ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી. BHAVNAGAR સ્ટેટ મોનિટરિંગ સેલ એસએમસીના police sub inspector PSI Sachin શર્માનું આજે વહેલી સવારે ભાવનગરના સનેસ પોલીસ સ્ટેશન વિસ્તારમાં તપાસમાં હતા ત્યારે અચાનક તબિયત લથડતા દુઃખદ નિધન થયું છે. પ્રાથમિક માહિતી અનુસાર પીએસઆઈ શર્મા ભાવનગરમાં એક બાતમીના આધારે તપાસ કરવા માટે આવ્યા હતા. તપાસ દરમિયાન તેમને છાતીમાં તીવ્ર દુખાવો ઉપડ્યો હતો અને તેઓ અચાનક બેભાન થઈ ગયા હતા. તેમને તાત્કાલિક સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, પરંતુ સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ છાતીમાં દુખાવો વધવાને કારણે તેમને હાર્ટ એટેક આવ્યો. સૂત્રો પાસેથી મળતી માહિતી મુજબ છાતીમાં દુખાવો વધવાને કારણે તેમને હાર્ટ એટેક આવ્યો હોવાની આશંકા છે, જેના કારણે તેમનું નિધન થયું છે. આ દુઃખદ ઘટનાથી પોલીસ બેડામાં શોકની લાગણી વ્યાપી ગઈ હતી. સલટી હોસ્પિટલ ખાતે આઈજી, એસપી, ડીવાયએસપી સહિત મસમોટો પોલીસ કાફલો ઘટનાસ્થળે પહોંચ્યો હતો અને નીલપત રાય પણ સલટી હોસ્પિટલ ખાતે પરિવારજનોને સાંત્વના પાઠવી હતી.
આજ રોજ વહેલી સવારે સ્ટેટ મોનિટરિંગ સેલના PSI શ્રી શર્મા એક બાતમી આધારે કિયા ગાડીનો પીછો કરી રહ્યા હતા. એ દરમિયાન અમદાવાદથી BHAVNAGAR નારી ચોકડી બાજુ આવતી આ ગાડી કોઈ ડિવાઈડરથી યુ ટર્ન મારી ફરી અમદાવાદ તરફ વળેલી. આ ગાડીનો પીછો શ્રી શર્મા અને એમની સાથેની ટીમના માણસો કરી રહ્યા હતા. એ દરમિયાન માઢિયાથી અમદાવાદ તરફ જતા ઓવરબ્રિજના નીચેના ભાગે આ ગાડી વળેલી હતી. આગળની બાજુ કોઈ કારણસર ગાડી ઊભી રહી ગઈ અને બંધ પડેલી હતી. શ્રી શર્મા અને સાથેની ટીમના માણસો આરોપીને પકડવા જાય એ પહેલાં ગાડીમાં બેઠેલા બે આરોપીઓ ભાગી છૂટ્યા હતા, જેમાંનો પીછો કરી એક આરોપી અશોક બિશ્નોઈને પકડી લેવામાં આવેલો છે. આરોપી અને મુદ્દામાલ પકડી ગયા બાદ શ્રી શર્માને છાતી અને ખભાના ભાગે દુખાવો થયેલો હતો. સ્થાનિક ડૉક્ટરને બતાવી બ્લડ પ્રેશરની તકલીફ હોય એવું જણાઈ આવતા સાથેના પોલીસ કર્મચારી શ્રી શર્માને BHAVNAGAR ખાતેની બિમ્સ હોસ્પિટલ ખાતે લઈ આવવામાં આવેલા હતા.
BHAVNAGAR જિલ્લાના પોલીસ અધિકારીઓ પણ તાત્કાલિક હોસ્પિટલ પહોંચી ગયેલા હતા. આઈસીયુના ડૉક્ટર દ્વારા તાત્કાલિક સારવાર શરૂ કરવામાં આવી. તમામ પ્રયત્નો કરવા છતાં પણ દુર્ભાગ્યવશ એસએમસીના પીએસઆઈ શ્રી શર્માને ડૉક્ટર બચાવી ન શક્યા અને એમનું મૃત્યુ થયેલું છે.
ગાડીમાં કેટલો દારૂ હતો?
જ્યારે મુદ્દામાલને આરોપી પકડાયા એ દરમિયાન જ રેડિંગ ટીમના પીએસઆઈની તબિયત બગડતા તાત્કાલિક એ મુદ્દામાલની ગાડી અને આરોપી પોલીસ સ્ટેશન આપી અને સમગ્ર ટીમ અત્રે આવી ગયેલી છે. પ્રોહિબિશન બાબતે ગુનો દાખલની કાર્યવાહી હવે હાથ ધરવામાં આવશે.
સાથે ઝપાઝપી થઈ હતી.